મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 23 ઑગસ્ટ 2025ને શનિવારનું રાશિફળ. મેષ રાશિફળ ઇક્વલ લાંબી મુસાફરી ટાળજો, કેમ કે મુસાફરી માટે તમે ખૂબ નબળા છો. જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવવામાં સમસ્યાઓ આવી શકે છે. પરિવારમાં તમારો પ્રભુત્વવાળો અભિગમ બદલવાનો સમય પાકી ગયો છે. તેમની સાથે સંપૂર્ણ સહકારપૂર્વક કામ કરી જીવનના ચડાવ ઉતાર તેમની સાથે શેર કરો. તમારો બદલાયેલો અભિગમ તેમને અમર્યાદ આનંદ આપશે. પ્રેમમાં સહન કરવાની હિંમત રાખો તથા ખુશખુશાલ રહો. જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાની તમારી ક્ષમતા તમને માન અપાવશે. તમારા લગ્ન જીવન પર તમારા પરિવારને કારણે અવળી અસર પડી શકે છે, પણ તમે આ બંને જણ આ પરિસ્થિતિને સમજદારીપૂર્વક સંભાળી લેશો. આજે ફોટોગ્રાફી દ્વારા તમે આવતીકાલે આવતી કેટલીક સરસ યાદોને કેપ્ચર કરી શકો છો. તમારા કેમેરાનો યોગ્ય રીતે ઉપયોગ કરવા ના ભૂલતા. ઉપાય: સ્વાસ્થ્યમાં સારા સુધારો માટે માંસાહારી ભોજનથી બચો. વૃષભ રાશિફળ. જૂના મિત્ર સાથે પૂર્ણમિલન તમારા ઉત્સાહમાં ખાસો એવો વધારો કરશે. પરિણીત લોકોને પોતાના સંતાનની શિક્ષા ઉપર આજે વધારે ખર્ચ કરવો પડે. તમારા મનના તરંગો તથા મુનસફી પ્રમાણે કામ કરવાની આશા રાખશો નહીં અને તમે તમારી કામ કરવાની શૈલી બદલો અને પહેલ કરો. રોમાન્સ માટેની તકો દેખીતી છે, પણ તેનું આયુષ્ય ટૂંકું હશે. વ્યર્થ વાદ વિવાદમાં આજે ખાલી સમય બગડી શકે છે, જે તમને દિવસના અંતે નિરાશ કરશે. તમે તમારા જીવન સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમે અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છે. દિવસનો પહેલો ભાગ તમને થોડી આળસનો અનુભવ કરી શકે છે, પરંતુ જો તમે ઘરની બહાર નીકળવાની હિંમત કરો છો તો ઘણું કામ થઈ શકે છે. ઉપાય: પરિવારના સભ્યો વચ્ચે સકારાત્મક ભાવનાઓને વધારવા માટે આધ્યાત્મિક સ્થળો પર દૂધ, મિશ્રી, ખાંડ અને સફેદ ગુલાબ અર્પિત કરો. મિથુન રાશિફળ. તમારી રમૂજ વૃત્તિ કોઈકને પોતાનામાં આ કૌશલ્ય વિકસાવવાનો ઉત્સાહ આપશે, કેમ કે ખુશી ચીજ વસ્તુઓ મેળવવામાં કે તેના સંગ્રહમાં નહીં, પરંતુ આપણી અંદર હોય છે. આજે તમારા હાથમાં ધન નહીં ટકે. ધન સંચય કરવામાં આજે તમને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડશે. તમારા પરિવારના કલ્યાણ માટે સખત મહેનત કરો. તમારું કાર્ય પ્રેમ અને હકારાત્મક દ્રષ્ટિકોણથી સંચાલિત હોવું જોઈએ, લાલચથી નહીં. ઘરમાં સમસ્યા ઊભી થઈ શકે છે, પણ તમારા નાની નાની બાબતોમાં તમારા જીવનસાથીની ટીકા કરવાનું બંધ કરો. જે લોકોના પરિવારજનોની ફરિયાદ છે કે તેઓ પરિવારને પૂરતો સમય નહીં આપતા, તેઓ આજે પરિવારના સભ્યોને સમય આપવાનું વિચારી શકે છે, પરંતુ અંતિમ ક્ષણે કેટલાક કામના આગમનને કારણે આવું થશે નહીં. તમારા જીવનસાથી આજે તમારી રોજબરોજની જરૂરિયાતો સંતોષવાનું બંધ કરી દેશે, જે આખરે તમારો મૂડ બગાડી મૂકશે.
જીવનમાં સરળતા ત્યારે જ હોય છે જ્યારે તમારું વર્તન સરળ હોય. તમારે તમારી વર્તણૂકને સરળ બનાવવાની પણ જરૂર છે. ઉપાય: ખરાબ દ્રષ્ટિવાળા લોકોની મદદ અને સેવા કરવાથી પ્રેમ જીવન સરળતાથી ચાલે છે. કર્ક રાશિફળ. આજે ધાર્મિક તથા આધ્યાત્મિક બાબતોમાં રસ લેવા માટે પણ સારો દિવસ છે. જે લોકોએ લોન લીધું હતું તે લોકોને લોનની રાશિ ચૂકવવામાં સમસ્યાઓ આવી શકે છે. સાંજના સમયે સામાજિક પ્રવૃત્તિઓ તમારી ધારા કરતાં અનેક ગણી સારી સાબિત થશે. આજે તમારા પ્રિય પાત્રની લાગણીઓ સમજજો. આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. તમને ક્યાંકથી લોન મળી શકે છે જે તમારી કેટલીક આર્થિક સમસ્યાઓ હલ કરશે. ઉપાય: નાહવાના પાણીમાં ગંગાજળ ભેળવો અને આય વધારો. સિંહ રાશિફળ. બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવે છે તથા તમે આનંદના મિજાજમાં હશો. આજે કોઈ જૂનો મિત્ર તમારાથી નાણાકીય મદદ માંગી શકે છે અને જો તમે તેની મદદ કરો છો તો તમારા નાણાકીય હાલત અમુક નબળા થઈ શકે છે. ઘરના કામો તમને મોટા ભાગના સમયે વ્યસ્ત રાખે છે. સમય, કામ, નાણાં, મિત્રો, પરિવાર, સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિય પાત્ર બીજી તરફ હશે. બધું જ એકમેકમાં સમાયેલું જણાશે. ચોખ્ખાઈ અને સામાજિક કાર્યો આજે તમને આકર્ષશે. તમે જો તમારો સમય કોઈ સારા કાર્ય માટે ફાળવશો તો તમે બહુ મોટું પરિવર્તન લાવી શકો છો. તમારા લગ્ન જીવનમાં અનેક ચડાવ ઉતાર બાદ આજે એ સોનેરી દિવસ આવ્યો છે જ્યારે તમે એકબીજા માટેના પ્રેમને માણશો. આ દિવસ ખૂબ સારો હોઈ શકે છે. તમે મિત્રો અથવા કુટુંબીઓ સાથે બહાર જઈને ફિલ્મ જોવાની યોજના પણ બનાવી શકો છો. ઉપાય: ઘરમાં ગંગાજળના છિડકાવથી શાંતિ અને આનંદ સાચવાઈ રહે છે. અન્ય રાશિફળ ઇક્વલ તમારા સ્વાસ્થ્યને લગતી સમસ્યાને કારણે તમે મહત્વના કામ માટે નહીં જઈ શકો, તેને કારણે તમે પાછળ રહી જાઓ એવી શક્યતા છે. તમારી જાતને આગળ લઈ જવા માટે તાર્કિક આધાર લો. નાણાકીય જીવનમાં આજે ખુશહાલી રહેશે. આની સાથે તમે દેવાથી પણ આજે મુક્ત થઈ શકો છો. તમે જેની સાથે રહો છો તેની સાથે સંઘર્ષમાં ન ઉતરી પડાય તેની તકેદારી રાખજો. કોઈક વિવાદાસ્પદ મુદ્દા હોય તો તેનો ઉકેલ સલાહસંપથી લાવો રહો. તમે એક જગ્યાએ ઊભા હશો અને પ્રેમ તમને બીજા જ વિશ્વમાં ખેંચી જશે. આજે એ દિવસ છે જ્યારે તમે રોમેન્ટિક ટ્રીપ પર જશો. તમે તમારા સમયને તમારા હૃદયની નજીકના લોકો સાથે વિતાવનો અનુભવ છો, પરંતુ તમે તે કરી શકશો નહીં. પ્રેમાલાપ તેના શ્રેષ્ઠતમ સ્તરે હોય છે જ્યારે તમે તમારા જીવનસાથી સાથે લાગણીના બંધનની અનુભૂતિ કરી શકો.
તમારા ભાવિની યોજના માટે આ એક ઉપયુક્ત દિવસ છે, કારણ કે તમારી પાસે થોડી ક્ષણો વિશ્રામ હશે, પરંતુ તમારી યોજનાઓને વ્યવહારુ રાખો અને ખ્યાલી બાંધકામને બાંધશો નહીં. ઉપાય: પોપટને લીલી મરચી આપો. તુલા રાશિફળ. વધુ પડતો ઉત્સાહ તથા ધમાકેદાર જુસ્સો તમારા ચેતાતંત્રને અસર કરી શકે છે. આ બાબત ટાળવા માટે તમારી લાગણીઓ પર અંકુશ મૂકો. જે લોકોએ ભૂતકાળમાં પોતાનું ધન નિવેશ કર્યું હતું તે લોકોને તે ધનથી લાભ થવાની શક્યતા છે. તમારા પ્રિયપાત્ર સાથે દલીલો સર્જી શકે એવા વિવાદાસ્પદ મુદ્દાઓને છેડવાનું ટાળવું જોઈએ. તમારા પ્રિયપાત્રનું વિચિત્ર વર્તન તમારો રોમેન્ટિક દિવસ બગાડી નાખશે. આજે તમારે અચાનક થોડી અનિચ્છનીય યાત્રા કરવી પડી શકે છે, જેના કારણે પરિવાર સાથે સમય વિતાવવાની તમારી યોજના બગાડી શકે છે. કોઈક મોટા ખર્ચને કારણે તમારી તમારા જીવનસાથી સાથે તકરાર થઈ શકે છે. આ રાશિના યુવાનો આજે તેમના જીવનમાં પ્રેમની કમી અનુભવે છે. ઉપાય: ભગવાન ગણેશને દુર્વા ઘાસ ચઢાવવું પ્રેમ જીવન માટે લાભદાયક છે. વૃશ્ચિક રાશિફળ. આજે શક્યતા છે કે તમને ધન સંબંધી કોઈ મુશ્કેલી હોય, પરંતુ તમે પોતાની સમજદારીથી ખોટને નફામાં બદલી દેશો. ઘરના દેખાવને સુધારવા માટે ઘરની આસપાસના ફેરફાર હાથ ધરશો. માત્ર તમે જ જાણો છો કે તમને શું જોઈએ છે. આથી દ્રઢ અને નીડર બનો અને ઝડપી નિર્ણય લો અને પરિણામો સાથે જીવવાની તૈયારી રાખો. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. લોકોનો ચંચુપાત આજે તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. શક્ય છે કે આજે તમારી જીભને ખૂબ આનંદ થશે. એક સારા રેસ્ટોરન્ટમાં જવું શક્ય છે અને સ્વાદિષ્ટ ભોજનનો આનંદ લઈ શકો છો. ઉપાય: દેવી દુર્ગા કવચ, દુર્ગાનો કવચનો પાઠ કરવાથી પ્રેમ જીવનમાં અનુકૂળ પરિણામો પ્રાપ્ત થાય છે. ધન રાશિફળ. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. ધનનું આવાગમન આજના સંપૂર્ણ દિવસ રહે છે. તમારા કાર્ય પ્રેમ અને હકારાત્મક દ્રષ્ટિકોણથી સંચાલિત હોવું જોઈએ, લાલચથી નહીં. માત્ર સ્પષ્ટ સમજદારીથી તમે તમારી પત્નીને લાગણીશીલ ટેકો આપી શકશો. આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવવામાં વિચાર કરી શકો છો. આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ન આવવું જોઈએ. તમે તમારા જીવન સાથે આજે સારી વાતચીત કરશો અને તેનાથી તમને અંદાજ આવશે કે તમે એકમેકને કેટલો પ્રેમ કરો છે.
આજે તમે માતા પિતાને કહ્યા વિના ઘરે તેમની પસંદગીની કોઈપણ વાનગી લાવી શકો છો. તે ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવશે. ઉપાય: દેવી દુર્ગા કવચ નો પાઠ કરવાથી પ્રેમ જીવનમાં અનુકૂળ પરિણામો પ્રાપ્ત થાય છે. મકર રાશિફળ. તમારી સાચી ક્ષમતાને જાણો, કેમ કે તમે દૃઢતામાં નહીં પરંતુ ઈચ્છાશક્તિમાં પાછળ પડો છો. આજના દિવસે તમને ધન લાભ થવાની પૂરી શક્યતા છે. સાથે જ તમને દાન પુણ્ય પણ કરવું જોઈએ, કેમ કે આનાથી તમને માનસિક શાંતિ મળશે. પરિવારના સભ્યોની લાગણીને દુભાવી ન હોય તો તમારા ગુસ્સા પર કાબૂ રાખજો. એ સાથે જ યાદ રાખો કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાળપણ છે, જે તમને કેટલીક ગંભીર ભૂલો કરવાની ફરજ પાડી શકે છે. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો. આ રાશિના લોકો મફત સમયમાં આજે કોઈ સમસ્યાનું સમાધાન શોધવાનો પ્રયાસ કરી શકે છે. બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર વહોનું તમને વાગશે. ઘરનો કોઈ સભ્ય આજે તમારી વિરુદ્ધ બોલી શકે છે, જે તમારી ભાવનાઓને નુકસાન કરશે. ઉપાય: ગાયોને ગોળ આપો. આ તમારી સાપ્તાહિક રજાને સુધારશે. કુંભ રાશિફળ. તમારા વજન પર નજર રાખો અને વધુ પડતું ખાવાનું ટાળો. વધારાના નાણાં રિયલ એસ્ટેટમાં રોકજો. તમારી જાતને ઘરની પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખો. એ દરમિયાન થોડોક સમય આનંદ પ્રમોદની પ્રવૃત્તિઓમાં પણ ખર્ચો, જેથી વેગ જળવાઈ રહે તથા તમારું શરીર રિચાર્જ થાય. આજે તમને તમારા જીવનમાં સાચા પ્રેમની કમી સાલશે. ચિંતા ન કરો, સમય સાથે બધું જ બદલાઈ જાય છે અને તેમાં તમારું રોમેન્ટિક જીવન પણ અપવાદ નથી. તમારું ચુંબકીય બહિર્મુખી વ્યક્તિત્વ દિલો પર રાજ કરશે. તમારા પાડોશીઓ તમારા લગ્ન જીવનમાં સમસ્યા ઊભી કરવાનો પ્રયાસ કરી શકે છે, પણ તમારું વચ્ચેના જોડાણને તોડવું મુશ્કેલ છે. મિત્રો સાથે ગપસપ કરવી એ સારો ટાઈમપાસ હોઈ શકે છે, પરંતુ ફોન પર સતત વાતો કરવી પણ માથાનો દુખાવો છે. ઉપાય: તમારા પ્રેમાળ દિલને સફેદ બતખો શોપીસની જોડી ભેટ કરો તમારા પ્રેમ જીવનને સારું બનાવવા માટે. મીન રાશિફળ. તમારું મંતવ્ય વ્યક્ત કરતા અચકાતા નહીં. આત્મવિશ્વાસની કમીને તમારા પર અંકુશ જમાવવા ન દો, કેમ કે એનાથી તમારી સમસ્યાઓની ગૂંચવણ ઓર વધશે અને તમારું વિકાસ મંદ પડશે. આત્મવિશ્વાસ પાછો મેળવવા માટે તમારી જાતને વ્યક્ત કરો તથા સમસ્યા સાથે પનારો પાડવા ખુલ્લા દિલે સ્મિત કરો. આર્થિક સંકળામણથી બચવા માટે તમારા બજેટને વળગી રહો. મિત્રોનો સાથ રાહત આપશે. તમારો સાથી તમારા વિશે સારો વિચાર કરે છે, તેથી ઘણી વખત તમારા પર ગુસ્સે થશે. તેના ગુસ્સા પર નારાજ થવા કરતાં તેના શબ્દોને સમજવું વધુ સારું રહેશે. આ રાશિના લોકોને આજે દારૂ અને સિગારેટથી દૂર રહેવાની જરૂર છે, કારણ કે તે તમારો કિંમતી સમય બગાડે છે. આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે, પણ સ્વાસ્થ્યને લગતી કેટલાક બાબતો તમને હેરાન કરી શકે છે. મિત્રો અને સંબંધીઓ સાથે ખરીદી કરવા જવાનો આ દિવસ છે. ફક્ત તમારા ખર્ચ પર નજર રાખો.
એક સફળ નાણાકીય જીવન માટે ગરીબ અને જરૂરિયાતમંદોને કાળા ઊન કંબળના દાન કરો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં જય ખોડિયાર માતા લખો. તમારો દિવસ શુભ રહે.